નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. revenue talati ભરતીની મુખ્ય પરીક્ષાની તમારી તૈયારી કેવી ચાલી રહી છે એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. પરંતુ એના પહેલાં આજના આ વિડીયોની અંદર આપણે મુખ્ય પરીક્ષાનો જે કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે એના વિશે ટૂંકમાં વાત કરી લઈએ. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે એક દિવસની અંદર તમારા કેટલા પેપર લેવામાં આવશે, તમારી પરીક્ષા જે છે એ કેટલા દિવસ ચાલશે અને તલાટીની પરીક્ષા માટે માત્ર ને માત્ર હવે જે છે એ તમારા જોડે તૈયારી કરવા માટે વીસ દિવસ રહ્યા છે. તો આજના આ વિડીયોની અંદર આપણે મુખ્ય પરીક્ષાની તારીખો અને મુખ્ય પરીક્ષાના કાર્યક્રમ વિશે વાત કરીશું. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો, revenue talati bharti બે હજાર પચીસ મુખ્ય પરીક્ષાનો કાર્યક્રમ જાહેર. એક દિવસમાં કેટલા પેપર, પરીક્ષા કેટલા દિવસ ચાલશે અને તલાટીની એક્ઝામ માટે માત્ર વીસ દિવસ જ બાકી રહ્યા છે, તો તમે કઈ રીતે જે છે એ તૈયારી કરી શકો છો. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અમદાવાદ શહેર, તારીખ ચોવીસ નવ બે હજાર પચીસના રોજના જે છે એ આ પરિપત્ર છે અને એમણે જે છે એ Gujarat ગૌણ સેવા મંડળ ગાંધીનગર દ્વારા જે છે એ ત્રેવીસ નવ બે હજાર પચીસના રોજ જે છે એમને જે સૂચના આપવામાં આવી હતી એના આધારે જે છે એ આ પરિપત્ર જાહેર કરેલો છે. અને અહીંયા લખ્યું છે પ્રમાણે આથી કચેરી આદેશ કરવામાં આવે છે કે Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા મહેસૂલ વિભાગ હસ્તકની મહેસૂલી તલાટી વર્ગ ત્રણ જાહેરાત ક્રમાંક ત્રણસો એકની મુખ્ય પરીક્ષા ચૌદ દસ બે હજાર પચીસથી સોળ દસ બે હજાર પચીસ દરમિયાન યોજાનાર છે. સદર પરીક્ષા માટે અત્રેની કચેરી દ્વારા યાદી મુજબની શાળાઓની મૌખિક સ્લેશ ટેલિફોનિક સંમતિ અન્વયે પરીક્ષા કેન્દ્ર તરીકે નિયત કરવામાં આવે છે. આથી યાદી મુજબની શાળાઓના આચાર્યશ્રીને ખાસ જણાવવાનું કે ચૌદ દસ બે હજાર પચીસથી સોળ દસ બે હજાર પચીસ દરમિયાન કોઈપણ અન્ય એજન્સીને પરીક્ષા કેન્દ્ર ન ફાળવવા જણાવવામાં આવે છે. અન્યથા પરીક્ષા સબબે જે પણ કંઈ પ્રશ્ન ઉપસ્થિત થશે તે સઘળી જવાબદારી આચાર્યશ્રીની રહેશે, જેની ગંભીરતાથી નોંધ લેશો. તો તલાટીની મુખ્ય પરીક્ષા જે છે એ ચૌદ દસ બે હજાર પચીસના રોજથી શરૂ થવાની હતી એ આપણને સૌને ખબર છે, કારણ કે જે દિવસે પરીક્ષા લેવાય એ દિવસે સાંજે Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મુખ્ય પરીક્ષાની તારીખ જે છે એ જાહેર કરી દેવામાં આવી હતી. હવે તમે અહીં જોઈ શકો છો, તમારી પરીક્ષા જે છે એ ચૌદ દસ બે હજાર પચીસથી સોળ દસ બે હજાર પચીસ દરમિયાન જે છે એ યોજવામાં આવનાર છે. તો તમારે એક દિવસે એક જ પેપર જે છે એ આપવાનું રહેશે અને તમારું જે છે એ એક દિવસે એક જ પેપર લેવામાં આવશે અને તમારી પરીક્ષા જે છે એ ત્રણ દિવસ ચાલશે. ચૌદ તારીખે તમારું પહેલું ગુજરાતીનું પેપર, પછી ઇંગ્લિશનું પેપર અને પછી જનરલ સ્ટડીઝનું ત્રીજું પેપર. આ રીતે ચૌદ, પંદર અને સોળ તારીખે તમારે જે છે એ પરીક્ષા લેવામાં આવશે. Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે છે એ ઓફિશિયલ જાહેરાત જે છે એ જ્યારે પણ કરવામાં આવશે તો એની માહિતી તમને H N G U Study Point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. અને હવે તમારા જોડે તૈયારી કરવા માટે જે છે એ વીસ દિવસ છે, તો તમારી તૈયારીની જે છે એ ખૂબ જ ઝડપથી પૂરી કરો, રિવિઝન કરો અને પરીક્ષાની અંદર સારો સ્કોર કરો એવી શુભેચ્છાઓ સાથે thank you, thank you so much for watching.